નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ એ સમગ્ર દેશભરમાં માનવની નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે, જ્યારે મોટી સંખ્યામાં મંદિરોમાં પ્રથમ દિવસે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. સમગ્ર દેશ અને ગુજરાતમાં મા અંબાનો પવિત્ર પર્વ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ક્યારેક વડોદરા શહેરમાં આવેલું ઐતિહાસિક ગાયકવાડી શાસનના સમયનું બહુચરાજી મંદિર ખૂબ પ્રસિદ્ધ છે. આજે મા અંબાના પર્વના નવરાત્રીના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે દર્શન કરવા ઉમટ્યા હતા. નવરાત્રીના નવ દિવસમાં નવદુર્ગાના પૂજન નવદુર્ગાના પૂજન કરવામાં આવે છે, જ્યારે માતાજીના ભક્તો દ્વારા માતાજીને જપ, તપ, જવારાથી પૂજન અર્ચન કરવામાં આવે છે. માતાજીને શ્રીફળ અને ચુંદડી અર્પણ કરવાથી માતાજીના તમામ ભાવિ ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. ઘડિયાળી પોળ મા અંબાના મંદિર ખાતે માઈ ભક્તોની ભીડ જોવા મળી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.